નમસ્કાર, રાજકોટ મિરરના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. ફરી એક નવી રજૂઆત સાથે અમે હાજર છીએ. આજે છે એકવીસ જૂન, એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. તો આજની રજૂઆત યોગ દિવસ સ્પેશિયલ જ છે. આજે આપણે યોગને લઈને ખાસ વાતચીત કરવાના છીએ. એવું કહેવાય છે કે યોગ ભગાવે રોગ, યોગ કરો અને નિરોગી રહો. તનને તંદુરસ્ત રાખવા અને મનને શાંત રાખવા માટે પણ યોગ એટલા જ મદદરૂપ થાય છે. યોગ કરવાથી આપણે આપણા જીવનમાં ખૂબ સારા એવા બદલાવ લાવી શકીએ છીએ, એવું આપણે અવારનવાર સાંભળીએ છીએ. પણ આજે આપણે એ જ જાણવાનો પ્રયાસ કરીશું કે આપણે નિયમિતપણે જો યોગને અપનાવીએ તો આપણા જીવનમાં કેવા પ્રકારના બદલાવ લાવી શકીએ છીએ, યોગ કરવાના શું ફાયદા છે અને કેટલું મહત્વ છે. આ જ તમામ બાબતને લઈ ખાસ વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કાજલબેન ત્રિવેદી, કે જેઓ યોગા કોચ છે. જીનિયસ સ્કૂલ સાથે તેઓ સંકળાયેલા છે અને તેઓ યોગા કોચ તરીકે સેવા આપે છે. આ સાથે જ તેઓ પર્સનલ ટ્રેનિંગ પણ આપે છે. તો કાજલબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
કાજલબેન, આજે જ્યારે આપણે યોગ વિશે વાત કરવાના છીએ ત્યારે સૌથી પહેલાં તો આપણી પાસેથી એ જાણવું છે કે યોગ કરવાના શું ફાયદા છે?
યોગ એ એક બહુ મોટો વિષય છે. યોગ કરવાના બહુ ઘણા બધા ફાયદા છે, જેમ કે શારીરિક અને માનસિક રૂપ અને આપણે સ્પિરિચ્યુઅલ જેને કહીએ, સોશિયલ, બધી જ રીતે આપણે ફિટ રહી શકીએ. પણ જનરલી યોગ કરવાથી આપણું શરીર છે, મન છે એ સ્વસ્થ રહે છે, આપણે નિરોગી રહીએ છીએ. આજકાલ આપણે જોઈએ છે બહુ બધા બીમારીઓ વધતી જાય છે, તો એમની વચ્ચે અગર જો યોગ કરીશું તો આપણે નિરોગી રહીશું, મનથી અને તનથી તંદુરસ્ત રહીશું.
બિલકુલ, તો યોગ કરવાના ઘણા બધા ફાયદા છે અને ઘણી અલગ અલગ રીતે યોગ ઉપયોગી છે. આપ ખુદ એક ટ્રેનર છો અને યોગા કોચ તરીકે આપ સેવા આપી રહ્યા છો. દસ બાર વર્ષથી આપ આ ફિલ્ડ સાથે સંકળાયેલા છો. યોગને આપે અપનાવ્યા ત્યારબાદ આપે કેવા પ્રકારના અનુભવ આપના જીવનમાં જોયા, કેવા પ્રકારના બદલાવ આપે જોયા?
હા, મેં જ્યારથી યોગ અપનાવ્યું હતું ત્યારે હું બહુ જ યંગ હતી. સો સૌથી પહેલો મને મોટો બેનિફિટ તો એ જ લાગેલો કે મારી જે લાઈફસ્ટાઈલ છે એ આખી ચેન્જ થઈ ગઈ. મતલબ કે એક લાઈફસ્ટાઈલમાં ડિસિપ્લિન આવી. સેકન્ડ કે ફૂડ હેબિટ્સ, જે આજના યંગસ્ટર્સમાં જંક ફૂડ્સ ને એ બધું ખાવાની બહુ હેબિટ્સ હોય છે, તો એ થોડું મારામાં ન આવ્યું. અને સેકન્ડ થિંગ કે હું મને કોઈ પણ બીમારી થાય તો એનો ઈલાજ હું મારી જાતે જ કરી શકું છું અને જનરલી તો બીમાર પડવાનું બહુ ઓછું થતું હોય છે. પ્લસ બોડીની ફ્લેક્સિબિલિટી લેવલ, મન શાંત, એ પ્રકારના મને મારી લાઈફમાં ફાયદાઓ દેખાયેલા છે.
બિલકુલ, એટલે આપણે આપણા જે દુર્ગુણો છે એને પણ આપણે દૂર કરી શકીએ છીએ અને લાંબે ગાળે આપણે એ બદલાવને અનુભવી શકીએ છીએ.
જેમ આપે કહ્યું તેમ કે તનની તંદુરસ્તી અને મનની શાંતિ માટે પણ યોગ એટલા જ મદદરૂપ થાય છે. યોગમાં આખરે એ પ્રકારે કઈ રીતે શક્ય બને છે, એવી રીતે શું ક્રિયા થતી હોય છે કે જે આપણા જીવન પર અસર પાડે છે, આપણને શારીરિક રીતે અને માનસિક રીતે ફિટ બનાવે છે?
આજકાલ આપણે જોઈએ છીએ કે એક્સરસાઇઝ નો બહુ ટ્રેન્ડ છે. લોકો જીમ જતા હોય છે, એરોબિક્સ, અલગ અલગ વેથી પોતાની રીતે એક્સરસાઇઝ કરતા હોય છે અને એ બધું જ પોતાની રીતે બહુ જ સાચું છે, પરંતુ યોગ આપણા શરીર અને સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી વસ્તુ છે. જેમ કે આપણે બીજી કોઈ એક્સરસાઇઝ કરીશું તો એ જસ્ટ આપણા શારીરિક શારીરિક જ અસર કરશે, જ્યારે આપણે યોગ કરીશું તો આપણે આપણા શ્વાસ સાથે જોડાયેલું રહીશું, તો આપણા તન અને મન બંને સાથે જોડાવાથી યોગ આપને બહુ સારા એવા બેનિફિટ આપે છે અને આપણા શરીરનું જે બ્લડ સર્ક્યુલેશન છે એને એ પ્રોપર કરે છે અને આપણા ઇન્ટરનલ જેટલા બી ઓર્ગન્સ છે એના ઉપર યોગનો બહુ સારો એવો પ્રભાવ પડે છે.
બિલકુલ. કાજલબેન, આજના સમયમાં આપણે જોઈએ છીએ કે યોગ દિવસ પર ઉજવણી કરવામાં આવતી હોય છે, ખૂબ સારા એવા આયોજન કરવામાં આવતા હોય છે, લોકોમાં જાગૃતતા લાવવાના અર્થેના આ એક પ્રયાસો છે. પણ એક યોગા કોચ તરીકે તમે શું જોયું ને તમે શું અનુભવ્યું કે ઉજવણી તો થતી હોય છે, લોકો સંકલ્પ પણ લેતા હોય છે, નિયમિતતાના આગ્રહી કેટલા જોવા મળતા હોય છે તમને?
હા, છેલ્લા હું કહું ને કે ત્રણ ચાર વર્ષથી યોગનું મહત્ત્વ વધ્યું છે. એક્ઝેક્ટલી હું કહું ને તો કે કોરોના પછી, કારણ કે માણસોએ જોઈ લીધું કે યોગ છે એનામાં કેટલી શક્તિ છે, તો એ પછી માણસોમાં અવેરનેસ વધી છે, પરંતુ હજી પણ જેટલી જોઈએ ને એટલી અવેરનેસ નથી. જનરલી આવા જે સેલિબ્રેશન્સ હોય તો એને સેલિબ્રેટ કરવા માટે જ જસ્ટ એ લોકો ગ્રુપ બનાવીને યોગા કરતા હોય છે, પરંતુ મારું કહેવું એવું હોય છે એવું છે કે જસ્ટ યોગા ડેના દિવસે જ આપણે યોગા ન કરવા જોઈએ. આપણે એ આપણી લાઈફનો એક પાર્ટ બનાવી દેવો જોઈએ કે જેથી કરીને આપણે આપણું જીવન છે એ ખૂબ જ નિરોગી અને એકદમ શાંતિપૂર્વક વિતાવી શકીએ.
જી કાજલબેન, યોગ કરવા માટેનો કયો સમય ઉચિત કહી શકાય?
સૌથી બેસ્ટ ટાઈમ અર્લી મોર્નિંગ છે કે જે તમે સવારે ઉઠી અને જે યોગા કરો એનો તમને ખૂબ જ સારો એવો ફાયદો થાય છે, કારણ કે ત્યારે છે ને પોલ્યુશનનું લેવલ ઓછું હોય છે, because વાહન વ્યવહાર ને એ બધું બંધ હોય છે, જેના કારણે આપણે જે શ્વાસ લઈએ, શ્વાસ દ્વારા આપણે ઓક્સિજન લઈએ છીએ, તો આપણે પ્યોર ઓક્સિજન મળે છે. અને જો તમે વર્કિંગ હોય અને તમને સવારે ટાઈમ ન મળતો હોય તો તમે સાંજે પણ કરી શકો, પણ મારા મત પ્રમાણે બેસ્ટ ટાઈમ is morning.
બિલકુલ, સવારનો સમય ઉચિત રહે છે. આ તો વાત થઈ સવારના સમયની કે કયો સમય ઉચિત રહે છે, પણ હવે આહારની વાત કરવામાં આવે તો યોગ અને આહાર વચ્ચે કેટલો સમયગાળો રાખવો જોઈએ?
હા, અગર તમારે કોઈ પણ એક્સરસાઇઝ કરવી છે તો તમે ખાલી પેટે કરી શકો અને એવો એક જ સમય છે, એ છે સવારનો સમય. ઇન કેસ તમારે સાંજે યોગા કરવા છે તો જમ્યા પછી સાડા ત્રણ કલાકનો તમારે ગેપ રાખવો જોઈએ કે જેથી તમારું શરીર કોઈ પણ એક્સરસાઇઝ માટે તૈયાર થઈ જાય છે.
જી કાજલબેન, યોગ કરવાના તો ઘણા બધા ફાયદા રહેલા છે, આપે જણાવી પણ દીધા, પણ યોગની ક્રિયા કરવામાં એવી કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે એ બાબતોનું જો ધ્યાન રાખવામાં ન આવે તો એની આડઅસર થઈ શકે? કેમ કે યોગ કરીએ છીએ ત્યારે આપણે ક્રિયા કરતા હોઈએ છીએ અલગ અલગ, એના ટર્ન લેવાના હોય, એના ટ્વિસ્ટ લેવાના હોય, શ્વાસ લેવાનો છે અથવા તો છોડવાનો છે, તો કઈ બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ? કેમ કે આડઅસર થવાની પણ એટલી જ સંભાવના રહેતી હોય છે.
હા, જનરલી યોગથી ફાયદા હી ફાયદા છે, ગેરફાયદાઓ બહુ જ ઓછા છે. પણ હા, તમે કીધું એ પ્રમાણે આપણે યોગ કરતા સમયે અમુક બાબતોનો ખ્યાલ કરવો જોઈએ. જેમ કે દરેક ઋતુના અલગ અલગ મીન્સ પેલા છે કે જેમ કે ઉનાળો છે તો એમાં ગરમીનું પ્રમાણ વધારે હોય, શિયાળો છે તો એમાં ઠંડીનું પ્રમાણ હોય. જેવી રીતે વાતાવરણમાં આ બધા બદલાવ આવે છે એ પ્રમાણે આપણા શરીરની પણ એક પ્રકૃતિ છે, જેમ કે વાત, પિત્ત અને કફ. તો જેમની પ્રકૃતિ પિત્ત છે તો મતલબ કે એના બોડીમાં ગરમાવો છે. તો અમુક એવા પ્રકારના યોગ છે કે જે તમારા શરીરમાં ગરમાવો ઉત્પન્ન કરે છે, તો એ યોગા તમારે સમર, સ્પેશિયલી સમરમાં ન કરવા જોઈએ અને જે તમારા બોડીની અંદર ઠંડક ઉત્પન્ન કરે છે તો એવા યોગા તમારે વિન્ટર સિઝનમાં કરવામાં થોડો ધ્યાન રાખવું જોઈએ. તો આ પ્રમાણે તમારા શરીરની પ્રકૃતિ અને વાતાવરણને ધ્યાનમાં લઈને તમારે યોગા કરવા જોઈએ, નહીંતર તમને થોડા બહુ નુકસાન થઈ શકે છે. સી બીજી વસ્તુ, અગર તમારા શરીરમાં કોઈ બીમારી છે, જેમ કે તમને હાઈ બ્લડ પ્રેશર છે, જેમ કે તમને ડાયાબિટીસ છે, જેમ કે તમને અસ્થમા છે, તો તમારે અમુક પ્રકારના એવા યોગ છે કે જે તમારે ટાળવા જોઈએ. જેમ કે તમને સિવિયર બેક પેઇન છે, તેમાં અમુક પ્રકારના સ્ટાન્સ કરવાની મનાઈ હોય, જેમ કે ફોરવર્ડ બેન્ડિંગ જનરલી મનાઈ કરતા હોય, તો એ બધી બાબતોનું તમારે ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમને નુકસાન પણ થઈ શકે છે.
વાત મંત્રોચ્ચારની કરીએ તો યોગાસન કરતા વખતે મંત્રોચ્ચાર કરવામાં આવતા હોય છે, તો એ મંત્રોચ્ચારનું શું મહત્વ રહેલું છે?
એકચ્યુઅલી આ બ્રહ્માંડ છે એમાં સૌથી પહેલાં જે વસ્તુ ઉત્પન્ન થઈ એ છે ધ્વનિ, અને ધ્વનિની સાથે સૌથી જે પહેલો સ્વર સાંભળવા મળ્યો એ ઓમ છે. સો આ બધા જે મંત્રો છે એનું ખૂબ જ સારું એવું મહત્ત્વ છે. તો અગર તમે યોગ આસનની સાથે મંત્રોચ્ચાર કરો છો તો તમને એના ડબલ બેનિફિટ મળે છે. જેમ કે તમને આસનના તો ફાયદા મળે જ છે, એમની સાથે સાથે મંત્રનો પણ જેટલો બેનિફિટ છે, એના જે પોઝિટિવ વાઇબ્રેશન્સ છે, પોઝિટિવ ઉર્જા છે, એ પણ તમે તમારા બોડીની અંદર સમાવી શકો છો અને તમારામાં રહેલી નેગેટિવ એનર્જીને તમે દૂર કરી શકો છો મંત્રોચ્ચાર દ્વારા.
બિલકુલ, તો એક સકારાત્મક વાતાવરણ ઊભું કરી શકાય છે, નેગેટિવ એનર્જીથી દૂર રહી શકાય છે. તો યોગ કરવાના અનેક ફાયદા છે, પણ હવે ગર્ભવતી બહેનોની જો વાત કરવામાં આવે તો જોવા મળતું હોય છે કે ગર્ભવતી બહેનો પણ આજના સમયમાં યોગા કરતી હોય છે અને યોગા કરવાને તેઓ પ્રેફરન્સ આપતા હોય છે. એમના માટે યોગાસન કઈ રીતે ફાયદાકારક બની રહેતા હોય છે અને ખાસ કરીને ગર્ભમાં ઉછરી રહેલા બાળક માટે એ કેટલું ફાયદાકારક બની રહે છે?
ગર્ભવતી બહેનોને તો ખાસ કરીને યોગા કરવા જોઈએ, કારણ કે જે ગર્ભાવસ્થાનો સમય છે એ બધા લોકો જાણે છે કે બધા માટે એક સરખો રહેતો નથી અને એમાં ઘણી ખરી મુશ્કેલીઓ આવતી હોય છે. સો એ મુશ્કેલીમાં આપણે જોઈએ તો વોમિટિંગ છે, નોઝિયા છે, દેન મૂડ સ્વિંગ્સ છે. તો આ બધી વસ્તુઓ એ નેચરલ છે, બટ જો તમે યોગ અને પ્રાણાયામનો સહારો લેશો તો તમે તમારી જે ગર્ભાવસ્થા છે એને ખૂબ સારી રીતે એન્જોય કરી શકશો. સેકન્ડ કે તમારા ગર્ભમાં રહેલું જે બાળક છે એનું જે ડેવલપમેન્ટ છે એ પણ ખૂબ સારી રીતે થશે, એનો પણ શારીરિક અને માનસિક રીતે ખૂબ જ સરસ વિકાસ થશે અને તમારી જે પ્રેગ્નન્સીનો સમય છે એ ખૂબ જ સરળ રીતે પસાર થઈ શકશે.
જી કાજલબેન, આજના સમયમાં એમ જોઈ શકાય છે કે એક એવો ચોક્કસ વર્ગ છે કે જે જીમમાં જઈને વર્કઆઉટ કરતો હોય છે, જે જીમમાં જઈને વર્કઆઉટ કરવાને ઇનફેક્ટ પ્રિફર કરતો હોય છે, અને એક તરફ આજના સમયમાં યોગા પણ છે. તો યોગા અને જીમનું વર્કઆઉટ, આ બંને વચ્ચે શું તફાવત છે?
હા, મેં તમને પહેલાં જ કહેલું એ રીતે કે જીમમાં આપણે જઈએ એ પણ એક એક્સરસાઇઝનું ફોર્મ છે, એ પણ ખૂબ સરસ છે, એ પણ કરવું જોઈએ, પરંતુ એ જે એક્સરસાઇઝ છે એની સાથે શ્વાસોશ્વાસની ક્રિયા છે એ કરવામાં આવતી નથી. જનરલી આપણે જસ્ટ બોડીને જ એક્સરસાઇઝ આપીએ છીએ, જ્યારે યોગ છે એ તમારા બોડીને લચીલું એટલે કે ફ્લેક્સિબલ તો બનાવે છે, સાથે સાથે નિરોગી પણ બનાવે છે. એનું એક જ રીઝન છે કે તમે યોગમાં શ્વાસ અને પ્રશ્વાસની ક્રિયા ઉપર ધ્યાન આપો છો, જેનાથી તમારા બોડીમાં ઓક્સિજનનું લેવલ વધે છે અને કાર્બન ડાયોક્સાઇડ, જે આપણા બોડીનો કચરો છે, જેને આપણે વધારેના વધારે પ્રમાણમાં બહાર કાઢી શકીએ છીએ. તો જીમની જે એક્સરસાઇઝ છે એનાથી તમે બોડી બિલ્ડ કરી શકો, તમે ફ્લેક્સિબલ રહી શકો, પણ તમે તમારી કોઈ બીમારી છે એનો તમે નિરાકરણ એનાથી ન લાવી શકો. તો યોગથી તમને એક જ વસ્તુ કરવાથી બે એક સાથે વધારે બેનિફિટ મળે છે, જેમ કે તમે ફ્લેક્સિબલ પણ રહો છો, તમે નિરોગી પણ રહો છો અને તમારા બોડીની અંદર ઇનકેસ કોઈ બીમારી છે તો એને પણ તમે યોગ માધ્યમથી દૂર કરી શકો છો.
એટલે ટૂંકમાં કહીએ તો યોગ ક્રિયા કરવી એ વધારે ઉચિત રહે છે. યોગ એ આપણી પ્રાચીન દેન છે, પણ આજના સમયમાં જોઈ શકાય છે કે યોગમાં પણ મોડિફિકેશન આવ્યું છે. એ એકવા યોગ હોય અથવા તો કેટલીક જગ્યાઓ પર મ્યુઝિકના સહારે પણ યોગ થતા હોય છે. તો આધુનિક સમયમાં જે આધુનિકરણ આવ્યું છે, યોગમાં જે મોડિફિકેશન આવ્યું છે, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, આપણે જે યુગમાં જીવીએ છીએ એ યુગ મોડર્ન છે. મોડિફિકેશન is good, modification હોવું જ જોઈએ, કારણ કે અત્યારે લોકો એકને એક વસ્તુ કરીને થોડા બોર થતા હોય છે, તો મોડિફિકેશન જરૂરી છે. પરંતુ જે ઓથેન્ટિક વસ્તુ છે એને પણ આપણે ન ભૂલવી જોઈએ, કારણ કે તમે જે ઓરિજિનલ વસ્તુ છે એનો ફાયદો વધારે મેળવી શકશો. મોડિફિકેશન છે એ અગેઇન હાર્ડ છે, જેમ કે આજકાલ આપણે જોઈએ છીએ કે એરિયલ યોગા છે, ધેન અત્યારે હોટ યોગા પણ છે, પણ એ બધી વસ્તુઓ છે એ જનરલી એક યંગસ્ટર્સ વધારે કરી શકતા હોય છે અને જ્યારે ઓથેન્ટિક યોગા છે એ નાના બાળકોથી લઈ અને વૃદ્ધ માણસો સુધી બધા જ લોકો એકદમ સારી રીતે કરી શકે છે. તો મોડિફિકેશન છે એ ખાલી યંગ જનરેશન માટે જ છે અને એ લોકો જ મારા ખ્યાલ મુજબ કરી શકે છે, કારણ કે એમાં જે વસ્તુ કરવામાં આવે છે એમાં સ્ટ્રેન્થ જોઈએ. અગર મારું શરીર બીમાર છે તો એ વસ્તુ હું નથી કરી શકવાની, જ્યારે યોગ જે આપણા ઓથેન્ટિક યોગ છે એ બધા જ લોકો કરી શકશે.
જી કાજલબેન, જે લોકોને આપની જેમ જ યોગા કોચ બનવું છે, યોગા ટ્રેનર બનવું છે, આ ફિલ્ડમાં આવવું છે, એમની કારકિર્દી ઘડવી છે, તો એમણે શું કરવું જોઈએ?
આજકાલ બહુ જ બધી યુનિવર્સિટીઓ છે કે જે અત્યારે યોગના કોર્સિસ કરાવે છે, જેમ કે મેં હરિદ્વારમાં દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયમાંથી પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું છે. એવી જ રીતે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી છે. એવી ઘણી જ બધી યુનિવર્સિટી છે કે જેમાં યોગના degree course, even professional course બી થાય છે અને તમે ડિસ્ટન્સ લર્નિંગથી પણ આ વસ્તુ સર્ટિફિકેટ કોર્સ પણ તમે કરી શકો છો. તો હવે આ વસ્તુ થોડી ઇઝી છે.
જ્યારે અવેરનેસ નહોતી ત્યારે થોડું ડિફિકલ્ટ હતું, પરંતુ હવે લોકો યોગ માટે ઘણા ખરા અવેર છે. સ્પેશિયલી જ્યારથી આપણા પ્રાઇમ મિનિસ્ટર મિસ્ટર નરેન્દ્ર મોદીએ યોગા ઇન્ટરનેશનલ ડે ઇન્ટ્રોડ્યુસ કર્યો છે ત્યારથી લોકોમાં બહુ જ અવેરનેસ આવી છે. અને હા, અવેરનેસની સાથે લોકોએ ફાયદા પણ એટલા લીધા છે. તો તમારા માટે હવે ઇઝી છે અને ઘણી ખરી યુનિવર્સિટીઓ આ કોર્સ કરાવે છે.
કાજલબેન, દાયકાથી આપ યોગા કોચ તરીકે સેવા આપી રહ્યા છો. યોગ દિવસ છે અને યોગ કરવા ખૂબ જ મહત્ત્વના બની રહે છે, તો આપનો સંદેશ દર્શકો માટે?
હા, મારો સંદેશ એ જ છે કે આપણે આપણા જીવનમાં કોઈક એવી વસ્તુ અપનાવવી જોઈએ કે જેનાથી આપણે આપણી લાઈફ છે એ ખૂબ જ સરસ રીતે હેપીલી જીવી શકીએ. જેમ કે જો આજકાલ આપણે જોઈએ છીએ, આપણી લાઈફ છે એ થોડી મોડર્ન બનતી જાય છે અને લાઈફમાં સ્ટ્રેસનું પ્રમાણ થોડું વધતું જાય છે. તો આપણી જે લાઈફસ્ટાઈલ છે એ આપણે થોડી ઘણી ચેન્જ કરીએ અને આપણે જો યોગને અપનાવીએ તો આપણું જે જેટલું બી જીવીએ એ ખૂબ જ સારી રીતે અને સ્વસ્થ રીતે જીવીએ. તો મારો બધાને એ જ સંદેશ છે કે હું એવું નથી કહેતી કે તમે એવરીડે વન આ વન અવર તમારા માટે કાઢો, કારણ કે ઘણી વખત ઘણા વર્કિંગ લોકો માટે એ મુશ્કેલ થઈ જતું હોય છે. પરંતુ એટલીસ્ટ તમે તમારા પોતાની સેલ્ફ માટે ten to fifteen minute at least આપો કે જેથી કરીને તમે તમારા આખા દિવસનું જે વર્ક છે એ બહુ સારી રીતે કરી શકો અને તમે જેટલું બી જીવો એટલું એકદમ સ્વસ્થ અને નિરોગી રહી શકો.
બિલકુલ, તો યોગ કરવાથી આપણે આપણા મનના દુર્ગુણને દૂર કરી શકીએ છીએ, હકારાત્મક વલણ આપણામાં આવી શકે છે, શારીરિક અને માનસિક બંને રીતે ફિટ રહી શકીએ છીએ. તો યોગ કરવાના ઘણા બધા ફાયદા છે. કાજલબેન, યોગ દિવસ પર યોગને લઈ અને આપે ઘણી સારી માહિતી આપી છે. ઇનફેક્ટ આપે જે માહિતી આપી છે તેનાથી જ્ઞાનમાં પણ વધારો થયો છે. આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો યોગ કરો, સ્વસ્થ રહો, મસ્ત રહો, શારીરિક અને માનસિક બંને રીતે ફિટ રહો. તો હાલની રજૂઆતમાં આટલું. ફરી એક નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.